યા સર્વદેવી ભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બોલીએ દુર્ગા માત કી જય, બોલીએ અંબે માત કી જય. સ્વાગત છે તમારા લોકોનું આપણી યુટ્યુબ ચેનલમાં. જો આ ચેનલમાં આપ લોકો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કહેવાય છે કે વર્ષમાં આપણે સમય મળે ત્યારે દુર્ગા સપ્તશતીનો પાઠ કરવો જોઈએ, પણ સમયના અભાવે આપણે કરી શકતા નથી. તો નવરાત્રિમાં જો આપણી પાસે સમયની અનુકૂળતા હોય તો દુર્ગા સપ્તશતીનો પાઠ કરવો જોઈએ અને એ પણ ન થાય તો આપણે એનું શ્રવણ કરવું જોઈએ, તો માતાજીની વિશેષ કૃપા આપણા ઉપર બની રહે છે. દુર્ગા સપ્તશતી આપણા ધર્મનો સર્વમાન્ય ગ્રંથ છે અને જેમાં ભગવતીની કૃપાના ઇતિહાસ તેમજ તેમના વિવિધ પ્રકારના સ્વરૂપોનું ખૂબ સરસ વર્ણન છે. આ જે અધ્યાય છે, આ ગ્રંથ છે, એની અંદર માતાજીએ કયા અસુરોને કેવી રીતે માર્યા તેમજ તેના અનેક સ્વરૂપોનું રહસ્યનું વર્ણન પણ કરેલું છે. તો નવરાત્રિમાં જ્યારે સમય મળે ત્યારે નિત્ય આ પાઠ સાંભળજો. સપ્તશતી ચંડીપાઠનો પ્રથમ અધ્યાય આપણે સાંભળીએ. મધુ કૈટભ વધ, ભગવતીનો મહિમા. પ્રથમ ચરિત્રમાં બ્રહ્મા ઋષિ, બ્રહ્મ મહાકાલી દેવતા, ગાયત્રી છંદ, નંદા શક્તિ, રક્તદંતિકા બીજ, અગ્નિ તત્વ અને ઋગ્વેદ સ્વરૂપ છે. શ્રી મહાકાલીની પ્રીતિ માટે પ્રથમ ચરિત્રના જયમાં વિનિયોગ કરવામાં આવે છે. ભગવાન હરિ સૂઈ રહ્યા હતા તે સમયે કર્મયોની બ્રહ્માજીએ મધુ અને કૈટભને હણવા માટે સ્તુતિ કરી. એ મહાકાલીએ પોતાના દસ હાથમાં ખડગ, ચક્ર, ગદા, બાણ, ધનુષ, પરિઘ, શૂલ, ભુશુંડી, મસ્તક અને શંખ ધારણ કર્યા. એ ત્રણ નેત્રવાળા સુંદર આભૂષણોથી ઢંકાયેલ છે. એમની કાંતિ નીલમણિ જેવી અને દસમો દસ પગ છે. માર્કંડેય બોલ્યા, સૂર્યના પુત્ર સાવર્ણી, જે આઠમો મનુ કહેવાય છે, તેમની ઉત્પત્તિની કથા અહીં વિસ્તારપૂર્વક હું કહું છું તે સાંભળો. ભગવતી મહામાયાની કૃપાથી મહાભાગ્યશાળી સાવર્ણી જે રીતે મન્વંતરના સ્વામી થયા તે કહું છું. અગાઉ સ્વારોચિષ મન્વંતરમાં સુરત નામના એક રાજા થઈ ગયો. તે ચૈત્રવંશમાં જન્મ્યો હતો અને તેની સમસ્ત પૃથ્વી ઉપર આણ પ્રવર્તતી હતી. તે રાજા પોતાના પ્રજાનું પાલન કરતા સગા પુત્રની જેમ કરતો હતો. એ રાજાને કોલના જોડે વેર બંધાયું. એ કોલના રાજા અને સુરત વચ્ચે ભીષણ યુદ્ધ થયું. તેમાં કોલના રાજાથી સંખ્યાની ખૂબ થોડી હોવા છતાં તેનાથી સુરત યુદ્ધમાં હાર્યો. આથી તે હારીને યુદ્ધભૂમિમાંથી પોતાના નગરમાં પાછો ફર્યો અને રાજ કરવા લાગ્યો. પણ શત્રુઓએ અહીં પણ તેના પર આક્રમણ કર્યું.
આ બળહીન થયેલો સુરથ રાજાના દુષ્ટ મંત્રીઓએ પાટનગરમાંથી સેનાને ત્યાં ધનભંડારને હાથ કર્યા. આમ રાજા સુરથનું પ્રભુત્વ નાશ પામ્યું. આથી તે શિકાર કરવાને બહાને ઘોડા ઉપર બેસીને એકલા ત્યાંથી ચાલી નીકળ્યો. તે ગાઢ જંગલમાં આવી પહોંચ્યો. ત્યાં તેણે મેઘા ઋષિનો આશ્રમ જોયો. ત્યાં અનેક હિંસક પ્રાણીઓ શાંત ભાવથી રહેતા હતા. ઋષિના અનેક શિષ્યો વનની શોભા વધારી રહ્યા હતા. સુરથ રાજા ત્યાં પહોંચતા ઋષિએ તેમનો સત્કાર કર્યો. રાજાએ ત્યાં રહી કેટલોક સમય ત્યાં હરવા ફરવામાં ગાળ્યો. મમત્વથી ઘેરાયેલા રાજા વિચાર કરવા લાગ્યા કે મારા પૂર્વજોએ જે નગરનું પાલન કર્યું હતું તે મારી પાસેથી જ ઝૂંટવાઈ ગયું છે. મારા દુષ્ટ નોકરો તેનું ધર્મપૂર્વક રક્ષણ કરતા હશે કે કેમ તેની મને ખબર નથી. મારો મદમાતો હાથી વૈરીને વશ થઈને કઈ સ્થિતિને પામ્યો હશે? મારી કૃપા, મારું ધન અને મારા ભોજન પામીને જેઓ હંમેશ મને અનુસરતા હતા તેઓ હવે બીજા રાજાઓની પાછળ ચાલતા હશે. અરે! એ ધનભંડાર મેં અતિ કષ્ટે એકઠો કર્યો હતો તે ફાવે તેમ ખર્ચ કરીને ખાલી કરી નાખશે. આમ રાજા સુરથ મનમાં ચિંતા કરી રહ્યા હતા. એવામાં એક દિવસ રાજાએ આશ્રમની નજીક એક વૈશ્યને જોયો. તેણે વૈશ્યને પૂછ્યું, તમે કોણ છો? અહીં આવવાનું કારણ શું છે? તમે શોકગ્રસ્ત અને ઉદાસ કેમ જણાવ છો? રાજાના આ લાગણીભર્યા પ્રશ્નો સાંભળી વૈશ્ય પ્રણામ કરીને બોલ્યો. ધનવાન કુટુંબમાં જન્મેલો હું સમાધિ નામનો વૈશ્ય છું. મારા દુષ્ટ પત્ની અને પુત્રોએ ધનલોભથી મને ઘરમાંથી હાંકી કાઢ્યો છે. હું અત્યારે ધન, પત્ની અને પુત્રોથી ત્યજાયેલ છું. મારા વિશ્વાસુ બંધુઓએ મારું ધન પડાવી લઈ મારો ત્યાગ કર્યો છે. તેથી દુઃખી થઈને હું વનમાં આવ્યો છું. અહીં આવ્યા પછી મારા પત્ની, પુત્રો અને સ્વજનો વિશે ક્ષેમકુશળ જાણવાની ઈચ્છા છે, કેમ કે તેઓ કુશળ હશે કે અકુશળ, શી પ્રવૃત્તિ કરતા હશે? મારા પુત્રો સદાચારી છે કે દુરાચારી? રાજા બોલ્યા, જે લોભી પુત્ર, પત્ની આદિએ ધનલોભથી તમને ઘરમાંથી કાઢી મૂક્યા તેમના માટે તમારું મન આટલો બધો સ્નેહ કેમ રાખે છે? વૈશ્ય બોલ્યો, આપ મારે માટે જે કહો છો તે ઠીક છે, પરંતુ શું કરું? મારું મન કઠોર થઈ શકતું નથી. ધનના લોભમાં જેણે પિતાના સ્નેહને, પતિના પ્રેમને અને સ્વજનના હિતને છેહ દીધો અને મને અડસેલી મૂક્યો તેમને માટે પણ મારા અંતરમાં આટલું જ હેત છે. ગુણહીન બંધુઓ માટે મારું મન આ પ્રકારના પ્રેમને અનુભવી.
રહ્યું છે. એમને માટે હું નિસાસા નાખી રહ્યો છું. એ લોકોમાં પ્રેમનો સંપૂર્ણ અભાવ હોવા છતાં તેમના માટે મારા મનમાં નિષ્ઠુરતા આવતી નથી. માર્કંડેય બોલ્યા, હે વિપ્રવર! તે પછી રાજા સુરથ ને સમાધિ નામનો વૈશ્ય બંને મેઘા ઋષિ પાસે ગયા અને નમન કરીને નીચે બેઠા. ત્યાર પછી પોતાની વાત શરૂ કરી. રાજા બોલ્યા, હે ભગવાન! હું આપને એક પ્રશ્ન પૂછવા માગું છું. તેનું આપ યોગ્ય નિરાકરણ કરો. મારું ચિત્ત મારે આધીન રહેતું ન હોવાથી મને દુઃખ થાય છે. જે રાજ્ય મારા હાથમાંથી ગયું છે તેના દરેક વિષયમાં મારી મમતા રહેલી છે. હે મુનિવર! તે મારું નથી તે જાણવા છતાં અજ્ઞાનીની જેમ તેને માટે મને દુઃખ થાય છે તે શું છે? વળી આ વૈશ્યને અપમાન કરીને ઘરમાંથી કાઢી મૂકવામાં આવ્યો છે. તેના પત્ની, પુત્ર ને સેવકોએ તેનો ત્યાગ કર્યો. આમ સ્વજનોએ તેનો ત્યાગ કર્યો તો પણ તેમના માટે તે હૃદયમાં પ્રેમ રાખે છે. આમ બંને દુઃખી છીએ તેમની દીધો જાણતા હોવા છતાં તેમના માટે મોહ કેમ પેદા થાય છે? હે મહાભાગ! અમે બંને સમજદાર હોવા છતાં વિવેકશૂન્ય માનવીની જેમ અમારામાં મૂઢતા જણાય છે તેનું કારણ શું? ઋષિ બોલ્યા, હે મહાભાગ! જીવમાત્રને વિષય માર્ગનું જ્ઞાન સમાન હોય છે તેમજ સર્વને જુદા જુદા વિષયો હોય છે. કેટલાક પ્રાણીઓ દિવસે આંધળા હોય છે તો કેટલાક રાત્રે રતાંધળા હોય છે. વળી કેટલાક દિવસે અને રાત્રે સરખી દ્રષ્ટિવાળા હોય છે. મનુષ્ય સમજદાર છે. પશુ, પક્ષી અને મૃગ બધા પ્રાણીઓ સમજદાર છે. એવું પ્રાણીઓમાં જ્ઞાન હોય છે તેવું મનુષ્યમાં જ્ઞાન હોય છે. મનુષ્યમાં જે સમજ છે તે મૃગ, પક્ષીમાં પણ છે. આમ બંનેમાં સરખી સમજ છે. ઉપરાંત બીજી બાબતમાં પણ બંને સરખા છે. આ પક્ષીઓ જુઓ, સમજ હોવા છતાં પોતે કૂખે રહી મોહવશ થઈ બચ્ચાને ખવડાવે છે. મનુષ્ય પણ પોતાના પુત્રો પ્રત્યે આવી અભિલાષાવાળા હોય છે. પોતાના કરેલા ઉપકારનો બદલો છેલ્લી અવસ્થામાં પુત્રો તરફથી મળશે તેવી અભિલાષા કરે છે એ તમે નથી જોતા? વળી તેઓ આ સંસારનું ચક્ર ચલાવનારી ભગવતી મોહમાયાના પ્રભાવથી મોહરૂપ અંધકારના ખાડામાં પડેલા હોય છે. તેથી આ બાબતમાં આશ્ચર્ય પામવા જેવું કશું નથી. ભગવાન વિષ્ણુની યોગનિદ્રા જેવી ભગવતી મહામાયા છે તેનાથી આ જગત મોહ પામેલ છે. એ દેવી મહામાયા ગમે તેવા જ્ઞાનીઓના ચિત્તને પણ બળપૂર્વક ખેંચીને મોહને સ્વાધીન કરે છે. સમગ્ર વિશ્વ એ મોહમાયા વડે ઉત્પન્ન થયેલ છે. તે પ્રસન્ન થાય છે ત્યારે મનુષ્યને વરદાન મળે છે અને મુક્તિ આપે છે. એ જ પરમ વિદ્યા સંસાર બંધન કાપી મોહ આપનારી અને ઈશ્વરોની પણ અધીશ્વરી સનાતન દેવી છે. રાજાએ પૂછ્યું, હે ભગવાન, આપ જેને મોહમાયા કહો છો, મહામાયા કહો છો, તે દેવી કોણ છે? તેમનું પ્રાગટ્ય કેવી રીતે થયું? તેનું ચરિત્ર શું છે? તે દેવીનો જે પ્રભાવ હોય, સ્વરૂપ હોય, ઉદ્ભવ હોય એ બધું જ હું સાંભળવા ઈચ્છું છું. હે શ્રેષ્ઠ બ્રહ્મવેત્તા, મને તે કહો. ઋષિ બોલ્યા, એ નિત્ય સ્વરૂપા છે. જગત તેનું સ્વરૂપ છે. સકળ વિશ્વમાં એ વ્યાપી રહી છે. તેમ છતાં તેનું પ્રાગટ્ય વિવિધ પ્રકારે થાય છે. તમે તે હવે સાંભળો. તે નિત્ય અજન્મા છે. તે પણ દેવોના કાર્ય સિદ્ધ કરવા માટે પ્રગટ થાય છે. ત્યારે તેઓ જગતમાં ઉત્પન્ન થયા એમ કહેવાય. કલ્પને અંતે ભગવાન વિષ્ણુ શેષનાગની શૈયા બિછાવીને યોગનિદ્રા લઈ રહ્યા હતા. તે સમયે મધુ ને કૈટભ નામના અસુરો બ્રહ્માને મારવા તૈયાર થઈ ગયા. આ અસુરો વિષ્ણુના કાનના મેલમાંથી ઉત્પન્ન થયા હતા. તે મહાભયંકર હતા. હવે ભગવાન વિષ્ણુના નાભિ કમળમાં બિરાજેલા પ્રજાપતિ બ્રહ્માએ આ બંને અસુરોને પોતાની પાસે આવતા જોયા. આથી બ્રહ્માએ ભગવાન વિષ્ણુને પોઢેલા દીઠા એટલે તેમણે વિષ્ણુને જગાડવા માટે તેમના નેત્રમાં પ્રવેશ કરી રહેલી યોગ નિદ્રાની એકચિત્ત થઈને સ્તુતિ કરવા લાગ્યા, જે આ વિશ્વની અધીશ્વરી, જગતનું પાલન, ધારણ, સંહાર કરનારી ભગવતી વિષ્ણુની અનુપમ શક્તિ છે. બ્રહ્મા બોલ્યા, હે દેવી, તું સ્વાહા, સ્વધા, વષટ્કાર છે. સ્વર પણ તારું સ્વરૂપ છે. તું સુધા છે. નિત્ય અક્ષર પ્રણવમાં અકાર, ઉકાર, મકાર એ ત્રણ માત્રાઓના રૂપમાં તું જ રહી છે. ઉચ્ચાર ન કરી શકાય તેવી અર્ધમાત્રા તે તું જ છે. તું જ સંધ્યા, સાવિત્રી, પરમજનની છે. તું જ આ વિશ્વને ધારણ કરે છે. તું જ આ જગતને સર્જે છે. તું જ એનું પાલન કરે છે. તું જ કલ્પને અંતે નાશ કરે છે. તું જગતની ઉત્પત્તિ વખતે સૃષ્ટિરૂપ, પાલન સમયે સ્થિતિરૂપ અને કલ્પના અંતમાં સંહારરૂપ છે. તું મહાવિદ્યા, મહામેઘા અને મહાસ્મૃતિ છે. હે ભગવતી, તું મહામોહ સ્વરૂપ, મહાદેવી અને મહેશ્વરી છે. તું જ ત્રણેય ગુણ ઉત્પન્ન કરનારી સર્વની પ્રકૃતિ છે. તું ભયંકર કાલરાત્રિ, મહારાત્રિ અને મોહરાત્રિ છે. તું શ્રીને ઈશ્વરી છે. તું હિમ ને બોધરૂપ બુદ્ધિ છે. તું જ લજ્જા, પુષ્ટિ, તુષ્ટિ, શાંતિ અને ક્ષમા છે. તું ખડગધારિણી ને શૂલધારિણી છે. તું ઘોર રૂપ છે. તું ગદા, શંખ, ચક્ર, ધનુષ ધારણ કર્યા છે. બાણ, ભૂષુંડી અને પરિઘ તારા આયુધ છે. તું જ સૌમ્ય, સૌમ્યતર અને સર્વસુંદર પદાર્થોથી વધારે સુંદર છે.
પર ને અપર એ સર્વથી દૂર રહેનારી તું જ પરમેશ્વરી છે. આ જગતમાં સત અને સત બે સ્વરૂપવાળી વસ્તુઓમાં જે શક્તિ પ્રતીત થાય છે એ તું જ છે. તારી સ્તુતિ હું શું કરી શકું? જગતને સર્જનાર, પાળનાર, સંહારનાર વિષ્ણુ આપની નિંદ્રાશક્તિને વશ કરવાને અસમર્થ છે, તો પછી હે ભગવતી, આપની સ્તુતિ કરવાને કોણ સમર્થ છે? મને ભગવાન શંકરને તથા ભગવાન વિષ્ણુને તે જ શરીર ધારણ કરાવ્યા છે, તો પછી આપની સ્તુતિ કરવા કોણ સમર્થ છે? આ પ્રમાણે પોતાના ઉદાર પ્રભાવને લીધે સ્તુતિ કરાયેલ હે ભગવતી, મધુ અને કૈટભ નામના બે અસુરોને મોહમાં નાખી દે. આ અસુરોના નાશ માટે વિષ્ણુને જાગ્રત કર. ઋષિ બોલ્યા, મધુ અને કૈટભનો નાશ કરવા માટે વિષ્ણુજીને જગાડવા માટે બ્રહ્માજીએ તમોગુણની અધિષ્ઠાત્રી દેવી યોગમાયાની સ્તુતિ કરી ત્યારે એ દેવી ભગવાનના નેત્ર, મુખ, નાક, હાથ, હૃદય અને છાતીમાંથી બહાર નીકળીને અવ્યક્ત જન્મા બ્રહ્માની આગળ ખડી થઈ ગઈ. આથી યોગ નિંદ્રામાંથી મુક્ત થતા ભગવાન વિષ્ણુ શેષશૈયામાંથી ઉઠીને બેઠા થયા અને પેલા બે અસુરોને જોવા લાગ્યા. દુષ્ટ બુદ્ધિવાળા, અત્યંત બળવાન તથા પરાક્રમી મધુ અને કૈટભ લાલ આંખો કરીને બ્રહ્માનો નાશ કરવા તૈયાર હતા. ભગવાન વિષ્ણુએ તરત જ ઉઠીને તેઓની સાથે બાહુયુદ્ધ કર્યું. તે યુદ્ધ પાંચ હજાર વર્ષ સુધી ચાલ્યું. અત્યંત બળથી ઉન્મત્ત થયેલા આ અસુરોને મહામાયાએ પોતાના પ્રભાવ વડે મોહિત કર્યા. આથી ભગવાન તેઓ કહેવા લાગ્યા, તમારે જે જોઈએ તે વરદાન માગો. ભગવાન બોલ્યા, જો તમે બંને તમારા મારા ઉપર પ્રસન્ન હો તો તમારો નાશ મારા હાથે થાઓ, બસ એટલું જ વરદાન મારે માગવાનું છે. મારે બીજા વરદાનની જરૂર નથી. ઋષિ બોલ્યા, આ રીતે બંને અસુરો છેતરાયા. તેણે સર્વ જગતને પાણીમય જોઈ ભગવાન વિષ્ણુને કહ્યું, જ્યાં પૃથ્વી પાણીથી ઢંકાઈ ન હોય એવે સ્થાને તમે અમારો વધ કરજો. બાદ અસુરોની માંગણી કબૂલ રાખી. શંખ, ચક્ર અને ગદા ધારણ કરનાર ભગવાને પોતાની જાંઘ ઉપર તેમના મસ્તક રાખી ચક્ર વડે કાપી નાખ્યા. આ પ્રમાણે ભગવતી મહામાયા બ્રહ્માજીની સ્તુતિથી પ્રગટ થયા હતા. એ મહાદેવીનો પ્રભાવ હું આગળ કહું છું તે તમે સાંભળો. ઇતિ શ્રી માર્કંડેય પુરાણે સાવર્ણિકે મન્વંતરે દેવી મહાત્મ્યે મધુ કૈટભવધો નામ પ્રથમોધ્યાયમ. અહીંયા પ્રથમ અધ્યાય પૂર્ણ.